નમસ્કાર, સ્વાગત છે આપનું ABP અસ્મિતામાં. હું છું ગીતા બકાડિયા. સૌથી મહત્વના સમાચાર નવસારીથી, જ્યાં નવસારી જિલ્લામાં મેઘરાજા આજે વહેલી સવારથી જ ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. નવસારીના ગણદેવીમાં તો 2 કલાકમાં 2.25 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. આ સાથોસાથ નવસારી શહેરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. ચીખલીમાં 1 ઇંચ વરસાદનો વરસી ચૂક્યો છે અને ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. જલાલપોરનું ખરસાળ ગામ કે જે જળબંબાકાર થઈ ચૂક્યું છે. ગામના રસ્તાઓ પરથી નદીની જેમ પાણી વહેતા જોવા મળી રહ્યા છે, તો આસપાસના ખેતરો પણ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. ઘૂંટણ સુધીના પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. તો નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના ખરસાળ ગામમાં આ વરસાદી પાણીએ જાણે કે લોકોની મુશ્કેલી વધારી દીધી છે. ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને અનેક રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. અનેક લોકોને હાલાકી પડી રહી છે. તો ખરસાળ ગામના પ્રવેશના આ ત્રણેય રસ્તાઓ જે અત્યારે પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે અને અહીંથી પસાર થવાય તેવી કોઈ શક્યતા નથી. ઘૂંટણ સુધીના પાણી ગામમાં ભરાઈ ચૂક્યા છે અને તેના કારણે ગામ લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો પણ વારો આવી રહ્યો છે. નવસારીમાં જોરદાર વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને મુશળધાર વરસાદના કારણે આ સ્થિતિ જોવા મળી રહી છે. બીજી તરફ જે સ્થાનિક નદી નાળાઓ છે ત્યાં પણ સતત પાણીનો વધારો જોવા મળી રહ્યો છે અને ખરસાળ ગામ તો આખું હાલ જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યું છે. બીજી તરફ ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. નવસારી અને ઉપરવાસના જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદને કારણે નદીઓમાં પણ નવા નીરની આવક જોવા મળી રહી છે. આ તરફ ગણદેવીમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો અને તેના કારણે સ્થાનિક નદીઓમાં પણ હાલ જળસ્તરમાં સતત વરસાદ પણ વરસી રહ્યો છે.